નમસ્કાર દોસ્તો શાંતિ શ્રમ ન્યૂઝ માં આપનું સ્વાગત છે બનાસકાંઠાના દાંતા તાલુકામાં ભારે વરસાદને પગલે નદીઓ બંને કાંઠે વહેતી થઈ હતી જેથી સ્કૂલે જતા બાળકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો બોરડિયાના શાળાના બાળકો અટવાયા હતા ત્યારે બોરડિયા જવાના રસ્તા પર પુલ ન હોવાને કારણે બાળકોએ ભારે હાલાકી ભોગવવી પડી હતી ગતરોજ બનાસકાંઠામાં વરસાદને કારણે નદી બંને કાંઠે વહેતી થતા વાલીઓમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો

પાટણ કેન્દ્રીય વિદ્યાલયના અધિકારીઓ સાથે ધારાસભ્ય સ્થળ નિરીક્ષણ કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો રૂપિયા વીસ છે શાળા વચ્ચેથી પસાર થતું નાળું શૈક્ષણિક કાર્ય માટે બન્યું ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષ ભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાળાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત માદ્રે વતન થી યોજાઈ રહેલા આ ભવ્ય સંગમાં આપ પણ સંગપતિ બની શકો છો એ માટે પૂજ્ય ગુરુદેવ નો સંપર્ક કરશો નેરા પાલિકાએ ધારેરા વિસ્તારમાં આઠ દિવસ એકાંતર પાણી આપશે નર્મદા કેનાલના પાણી માર્ગે કચરા ખાતે ટાંકી બનાવવાની કામગીરી ચાલુ નવીન કામગીરી ને લઈ કેનાલના પાણી મળવામાં વધઘટ ની શક્યતા નવીન કામગીરીને લઈ ધારેરા તમામ વિસ્તારમાં એકત્રે પાણી આપવાનો નિર્ણય જ્યાં થી પાણી ન પહોંચે ત્યાં ટેન્કરની સુવિધાથી પાણી પાલિકા કામગીરી પૂર્ણ આપશેના તમામ મળશે મુજબ પુરવઠો તમામ તાલુકામાં મેઘમહેર સુઈ ગામમાં પિસ્તાળીસ એમએમ દાંતામાં અડસઠ એમએમ અમીરગઢમાં તેતાળીસ એમએમ બાકીના અન્ય તાલુકામાં પણ સાતથી થી વીસ એમએમ સુધી પડ્યો વરસાદ સુઈ ગામમાં ભારે પવન સાથે રાત્રે એક કલાક વરસાદી જમાવટ જ્યાંભરમાં જાણીતા ડાયમંડના વેપારી રાજ્યસભા સાંસદ અને શ્રી રામક્રિષ્ના એક્સપોર્ટ્સના માલિક ગોવિંદભાઈ ધુળકિયાની સંસ્થા એસઆરકે નોલેજ ફાઉન્ડેશન અને ગુજરાત સરકારે કરાર પર હસ્તાક્ષર કર્યા છે ગુજરાત સરકાર અને એસઆરકે નોલેજ ફાઉન્ડેશન ભેગા મળી સ્કિલ યુનિવર્સિટી અને સેન્ટર ઓફ એક્સલન્સ ઉભરાટ ખાતે શરૂ કરશે આ પ્રોજેક્ટમાં સ્કિલ ડેવલપમેન્ટની ટ્રેનિંગની સાથે ભગવદ્ ગીતાનું મહામૂલ્ય ભાથું પણ આપવામાં આવશે જેતપુર તાલુકામાં સતત પડી રહેલા વરસાદથી પાકને નુકસાન થઈ રહ્યું છે ખેડૂતોને જે સારા પાકની આશા બંધાઈ હતી તેની માથે પાણી ફરી વળ્યું છે ખેડૂતોને વરસાદ બંધ થતાં સારા પાકની આશા બંધાઈ હતી પરંતુ ફરી ધોધમાર વરસાદ શરૂ થતાં ખેડૂતોને પડતા પર પાટુ જેવી સ્થિતિ સર્જાવા પામી હતી જેતપુર તાલુકાના સરદારપુરાના ખેડૂતોને રૂવાનો વારો આવે છે વરસાદ સતત ચાલુ રહેતા ખેતરમાં ઊભા પાકમાં ફૂંક થઈ ગઈ હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે જમ્મુમાં એક વિશાળ જાહેર સભાને સંબોધિત કરતી વખતે શહીદ ભગતસિંહને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપી તેમણે આ સભાને જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે તેમની છેલ્લી સભા ગણવી પીએમ મોદીએ કહ્યું કે છેલ્લા અઠવાડિયામાં તેમને જમ્મુ અને કાશ્મીરના વિવિધ ભાગોની મુલાકાત લેવાની તક મળી અને તેઓ જ્યાં પણ ગયા તેમણે ભારતીય જનતા પાર્ટી માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હવામાન વિભાગની આગાહી અનુસાર કાંકરેજમાં શરૂ થયો પવન સાથે વરસાદ સાંજના સમય વાતાવરણમાં આવ્યો હતો અચાનક પલટો ભારે બફારા બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી કાંક્રેજના થરા સિહોરી ખારીયા સહિત વિસ્તારોમાં વરસાદની થઈ લાંબા વિરામ બાદ એન્ટ્રી કાંકરેજના ગુરૂકુળ નજીક ચાલુ વીજ લાઇન વાયરનો થાંભલા ઉપરથી તૂટીને પડ્યો રોડ પર મોટી દુર્ઘટના થતા ટળી હતી ત્યારે પ્રી પ્રીમોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા હતા માં મોટી દુર્ઘટના થશે તો જવાબદાર પણ થોડા દિવસ અગાઉ આ રોડ પર આવી રીતે ચાલુ વાયર પડ્યો હતો જેમાં એક બાળકીનું મોત થયું હતું